હાલ એક દુઃખદ ખબર આવી રહી છે. ડિજિટલ યુગમાં ડિજિટલ અને સોશિયલ મીડિયાનો ક્રેઝ સતત વધી રહ્યો છે. લોકો આ ક્રેઝમાં પોતાની અંગત માહિતી પણ સોશિયલ મીડિયામાં શેર કરતા વિચારતા નથી, જેનો ફાયદો સાયબર ક્રિમિનલ ઉઠાવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર યુવતીઓ સૌથી વધુ ટાર્ગેટ થઈ રહી છે. યુવતીઓના ફોટો મોર્ફ કરીને અશ્લીલ ફોટો બનાવવા, સોશિયલ મીડિયામાં ડમી પ્રોફાઇલ બનાવીને અશ્લીલ ફોટાની રીલ્સ બનાવીને બ્લેકમેલ કરવા તેમજ યુવતીઓ પાસેથી પૈસા કે બીભત્સ માંગણી કરવાના કિસ્સાઓ વધી રહ્યા છે. ગુજરાતમાં દરરોજ 30થી વધુ યુવતીઓ સ્ટેટ સાયબર સેલમાં ફરિયાદ કરી રહી છે. દર મહિને આ આંકડો 1000થી વધી રહ્યો છે. યુવતીઓ હવે સોશિયલ મીડિયા પર સુરક્ષિત નથી, જેના કારણે અનેક યુવતીઓ આપઘાત સુધીનો અંતિમ નિર્ણય લઈ રહી છે. સાયબર ક્રાઇમની તપાસમાં યુવતીઓ સૌથી વધુ પોતાના પરિચિત મિત્ર કે સગા સંબંધીઓના કારણે હેરાનગતિનો ભોગ બની રહી હોવાનું પણ ખુલ્યું છે. સાયબર ક્રાઇમમાં બુલિંગ સાયબર યુનિટ સક્રિય છે, જેમાં યુવતીઓ સાથે થતી હેરાનગતિ અને બ્લેકમેલિંગના કેસો નોંધાય છે. યુવતીઓ સૌથી વધુ સાયબર બુલિંગનો શિકાર થઈ રહી છે. સાયબર બુલિંગની વાત કરીએ તો કોઈ વ્યક્તિ વિશે ઓનલાઈન ખોટી માહિતી ફેલાવવી, જેનાથી વ્યક્તિ અપમાનિત થાય, અજાણ્યા લોકો અથવા ગ્રુપ મેમ્બરને બોલાવીને ઓનલાઈન મજાક ઉડાવવો, કોઈના personal photo, video, phone number કે ઈમેલ આઈડી શેર કરવા, સોશિયલ મીડિયા પર ડમી પ્રોફાઇલ બનાવીને અશ્લીલ ફોટા વાયરલ કરવા તેમજ બદનામ કરવાના કેસોમાં વધારો થયો છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમારે આવા સમાચારની અપડેટ મળતી રહે.